નમસ્કાર શિક્ષક મિત્રો, કેમ છો? મજામાં ને? આ વખતે પ્રાથમિક શાળામાં ગીજુભાઈ બધેકાની વાર્તાઓનો સંગ્રહ ભાગ એક અને બે સામેલ કરવામાં આવેલ છે. દરેક શાળાની અંદર વાર્તાનો વડલો ભાગ એક અને ભાગ બે આપવામાં આવેલ છે. હવે વાર્તા એ દરેકને પ્રિય છે. નાનાથી લઈને મોટા દરેકને વાર્તા સાંભળવી ખૂબ જ ગમતી હોય છે. તો આ વાર્તાની ઉપયોગિતા શી છે એ પણ આપણે જાણવું જરૂરી છે. તો બાળકોનું શ્રવણ, કથન આ જે કૌશલ્ય એવા છે કે એનો વિકાસ થાય એ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે કલ્પના શક્તિ, બાળક સહજ રીતે જન્મથી જ કલ્પના શક્તિ ધરાવે છે. એમને પરીઓની વાર્તા સાંભળવી ગમે છે. એમને નીત નવા અલગ અલગ એમના વિચારોનો વિકાસ થતો હોય છે. તો આ કલ્પના શક્તિના વિકાસ માટે પણ ખૂબ જ જરૂરી છે. એની સાથે સાથે બાળકમાં વાંચન પ્રત્યે રસ જાગે, રુચિ વધે અને પોતાની રીતે એ સ્વતંત્ર વાંચન કરી શકે એ પણ ખૂબ જ જરૂરી છે. બીજું કે બાળક એ સ્વાભાવિક છે કે પશુ પક્ષી જે એની આસપાસ હોય છે એને પણ ઘણી વખત પોતાની કલ્પના શક્તિથી જાણે કે એ મનુષ્ય તરીકે વર્તા હોય એવું પણ એ અનુભવતા હોય છે. તો એ પશુ પક્ષી વિશે પણ જાણે અને સમજી શકે છે. હવે માત્ર એટલું જ નહીં, પરંતુ આ સામગ્રીની બીજી પણ ઉપયોગિતા છે અને એ છે મૂલ્યલક્ષી. હવે મૂલ્ય, દરેક બાળકની અંદર મૂલ્યનો વિકાસ થાય એ ખૂબ જ જરૂરી છે. એમાં આજના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે જે રીતની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર બાળકોમાં મૂલ્યોનો વિકાસ થાય એ અત્યંત જરૂરી છે. સાથે સાથે વાંચન માટે બાળકને પ્રેરણા મળે, નવું નવું વાંચન કરવા માટે પ્રેરાય, આ પુસ્તક જેવા એને બીજા પણ પુસ્તક વાંચવાની પ્રેરણા મળે. અને બાળકમાં સાહજિક રીતે આપણને ખબર જ છે કે એમના હાવભાવ એવા સરસ હોય છે કે જો આપણે એમને વાર્તા કહીએ તો વાર્તા કથનના માધ્યમથી એ પોતે પણ એ કૌશલ્યનો વિકાસ કરી શકે છે. સાથે સાથે ગણન કૌશલ્યનો પણ એનામાં વિકાસ થાય છે. હવે જ્યારે શિક્ષક વર્ગની અંદર ભણાવતા હોય છે તો એકમ સાથે એને સહાયક સામગ્રી તરીકે પણ આનો સારો એવો ઉપયોગ એ કરી શકે છે. બાળક અને વિદ્યાર્થી બંને સાથે મળીને જો કાર્ય કરે તો ખરેખર ખૂબ જ મજા આવે છે. અને એમાં પણ આ પુસ્તકનો એ સહાયક સામગ્રી તરીકે ઉપયોગ કરશે તો એમને બંનેને ખૂબ જ ઉપયોગી નીવડશે. આભાર.